પોતાના કારસ્તાનને લઈને ફેમસ થયેલ રક્ષિતને એસએસજી હોસ્પિટલના સર્જરી વિભાગમાં લાવવામાં આવ્યો છે. સર્જરી કરવી કે કેમ, મોટો પ્રશ્નાર્થ, કારણ રક્ષિતે થોડા દિવસ અગાઉ છાતીમાં દુખાઈ રહ્યું છે તેવી બૂમો પણ પાડી હતી, તેવી ફરિયાદ પણ કરી હતી અને તેને લઈને તેને એસએસજી હોસ્પિટલના સર્જરી વિભાગમાં લાવવામાં આવ્યો. ત્યાં ચેકઅપ કરવામાં આવી અને ત્યાંથી ફરી પાછો જેલ ધકેલી દેવામાં આવ્યો છે. હવે રિપોર્ટ આવશે તેના પરથી નક્કી થશે કે રક્ષિતની સર્જરી કરવી કે પછી નહીં. શહેરના કારેલીબાગ આમ્રપાલી પાસે હિટ એન્ડ રનની ઘટના, જેમાં આરોપી રક્ષિત ચોરસિયાને સારવાર માટે એસએસજી હોસ્પિટલના સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યો. આરોપી રક્ષિતને સર્જરી વિભાગ દ્વારા તપાસ પણ કરવામાં આવી અને પાછો જેલ ધકેલી દેવામાં આવ્યો છે. ટૂંક સમય માટે આરોપી રક્ષિતની સર્જરી થશે. અગાઉ પણ રક્ષિતને છાતીમાં દુખાવો થયો હતો તેવી ફરિયાદ કરી હતી, જેને લઈને જ એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. આરોપી રક્ષિતને કોઈ પણ સારવારની જરૂરિયાત છે કે કેમ તે નક્કી કરવામાં આવશે. સર્જરીનું ચેકઅપ થશે, એટલે કે રિપોર્ટ આવશે અને ત્યારબાદ નક્કી થશે કે સર્જરી કરવી છે કે કેમ. અને તે જ અંતર્ગત DS Chauhan, જેઓ આરએમએ છે, તેઓએ વિશેષ માહિતી આપી છે.
રક્ષિત ચોરસિયા હિટ એન્ડ રન કેસના આરોપીને આજે અહીંયા સારવાર માટે લઈ આવવામાં આવેલો અમારી હોસ્પિટલમાં. એને અમારા સર્જરી વિભાગ દ્વારા તપાસવામાં આવેલ છે અને દર્દીને પાછો મોકલી આપવામાં આવેલ છે. દર્દીને અમારા સર્જરી વિભાગ તરફથી, અમારી હોસ્પિટલ તરફથી જે બી સારવારની જરૂર હશે એ અમે ચોક્કસ કરીશું. એની જો સર્જરી કરવાની થાય તો એ પણ અમે કરીશું.
ક્યારે સર્જરી થશે સર?
ડિપેન્ડ, સર્જરીનું ચેકઅપ થશે સર્જરી વિભાગમાં અને એ પ્રમાણે એનું ડિસિઝન લેવાશે.
તમે કમ્પ્લેન શાની કરેલું? કમ્પ્લેન?
એને ઘણી બધી કમ્પ્લેન કરેલી છે દુખાવાની જુદા જુદા ભાગે, એ પ્રમાણે એનું ડિસિઝન આગળ લેવાશે.
છાતીના ભાગે પણ સાહેબ એને દુખાવો થતો હતો એ કમ્પ્લેન કરી હતી.
દર્દીએ તો કમ્પ્લેન કરી છે, પણ એનું આ જે બી ચેકઅપ થશે, જે ડિસિઝન આવશે એના પર આખી પ્લાન ઓફ ટ્રીટમેન્ટ રજૂ શરૂ થશે.